નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. નબળું પડેલું ચોમાસુ ફરી વખત સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે અને સાથે જ સક્રિય થવાની સાથે જ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાતમાં વરસાદ ઘટી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં વરસાદમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિતના શહેરોમાં પણ ગરમી પડી રહી છે. અમદાવાદના હવામાન વિભાગે આગામી સાત દિવસ કેટલો વરસાદ પડશે, તાપમાન કેટલું રહેશે તે અંગે આગાહી કરી છે. મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાતમાં વરસાદ ઘટી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં વરસાદમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાતના હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી સાત દિવસ રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે જ માછીમારોને ચારથી છ ઓગસ્ટ સુધી દરિયામાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ વધુ હોવાથી માછીમારોને દરિયો ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદ થશે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે કેટલાક જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યું છે કે હવાના પરિભ્રમણ સક્રિય થવાના કારણે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં યલો એલર્ટ સાથે હળવો વરસાદ થવાની પણ આગાહી છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને અમદાવાદના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર, સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, દાહોદ, મહીસાગર અને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને દમણમાં વરસાદ પડી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.